મિત્રો, નવરાત્રીના તહેવારમાં મારી સાથે બનેલી આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. મારું નામ આરતી છે. હું અને મારો પરિવાર અમદાવાદ શહેરમાં રહીએ છીએ. મારા પરિવારમાં મારા મમ્મી પપ્પા અને હું એમની એકની એક સંતાન હતી. આજે હું તમને મારા જીવનની એક એવી ઘટના જણાવવા માંગુ છું, જે ઘટના સાંભળી તમારું પણ હૃદય કંપી ઉઠશે. દુનિયાની દરેક સ્ત્રીને પ્રેરણા મળે એવી આ ઘટના તમારી આંખો ઉઘાડી દેશે. હું 12 વર્ષની હતી જ્યારે મારા પપ્પાને નોકરીમાંથી બદલી થતા અમે અમદાવાદ શહેરમાં આવ્યા હતા. અહીં આવતાની સાથે જ થોડા દિવસ અમને નવા શહેરનો અનુભવ થતા વાર લાગી, પણ ધીમે ધીમે અમને આ શહેર પોતાનું લાગવા માંડ્યું. પહેલા તો અમે ગામડે રહેતા હતા, પણ મારા પપ્પાની નોકરીના લીધે અહીંયા અમારે આવવાનું થયું હતું. નવા શહેર સાથે નવા લોકો અને નવી જગ્યા પર રહેવાનું હતું. મને મારી જૂની યાદગીરી મહેસૂસ થતી હતી અને હવે તો ફરી એક નવી જિંદગી શરૂ કરવાની હતી. નોકરિયાત માણસોની આ જિંદગીથી સૌ કોઈ વાકેફ છે, એમાં કંઈ નવું ન હતું. મારા મમ્મી પપ્પાને હું એકની એક સંતાન હોવાથી એમણે મને પૂરેપૂરા લાડકોડમાં ઉછેરી હતી. નાનપણથી જ મને તૈયાર થવાનો અને ચણિયાચોળી પહેરવાનો ગાંડો શોખ હતો. હું રોજ મારા મમ્મી પાસે મને તૈયાર કરવાની જીદ કર્યા કરતી. નાનપણથી જ ઘરમાં એકલી હોવાથી મારા મમ્મી પપ્પાએ મારી બધી જ જીદ અને માંગણી પૂરી કરી હતી અને સાથે સાથે હું પહેલેથી જ એકલી રહેવાવાળી વ્યક્તિ હતી, કારણ કે ઘરમાં કોઈ બીજાનો સાથ ન હતો, એટલા માટે હું વધારે એકલા રહેવાનું જ પસંદ કરતી હતી. ક્યારેક મારા મમ્મી પપ્પા મને કોઈ પાર્ટીમાં કે કોઈ ફંક્શનમાં સાથે લઈ જાય તો પણ હું ઘરે જવાની જીદ કર્યા કરતી. મારા પપ્પાએ શહેરની એક નાની સ્કૂલમાં મારું એડમિશન કરાવી આપ્યું અને નવી સ્કૂલમાં આજે મારો પહેલો દિવસ હતો. અંદરથી તો મને ખૂબ ગભરાટ થતો હતો, કેમ કે અહીંયા હું કોઈ પણને ઓળખતી ન હતી. હજી તો માંડ મારી જૂની શાળામાં મને મજા આવવા લાગી હતી, ત્યાં તો મારે બીજી શાળામાં ભણવાનું થયું. મારા પપ્પા મને પહેલા દિવસે મારી શાળાએ મૂકી ગયા અને મારા માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, એમાં ગભરાવાની જરૂર નથી, બધાને પોતાના સમજીને રહેવા લાગજે એટલે તને મજા આવશે. હું તો આમ પણ લોકો સાથે કોઈ ખાસ વાતચીત કરવા વાળી ન હતી અને એમાં પણ આજે આ નવા લોકો સાથે રહેવા માટેનો પહેલો દિવસ હતો. મેં શાળાની અંદર પ્રવેશ કર્યો અને મારા ક્લાસરૂમમાં પહોંચી ગઈ. ક્લાસ આખો વિદ્યાર્થીઓથી ભરેલો હતો. મને જોઈને ત્યાં રહેલા અમુક વિદ્યાર્થીઓ મારી ઉપર હસી મજાક ઉડાવતા અને મારી સાથે હાથ કરી ખડખડાટ હસતા રહ્યા. હું નીચે જોઈને આગળ ચાલવા લાગી અને મારી બેન્ચ પર જઈને બેસી ગઈ. લેક્ચર પૂરો થતા 10 મિનિટનો બ્રેક પડ્યો અને એમાં હું બસ મારી બેન્ચ પર બેઠી હતી અને પાછળથી અમુક લોકો બોલતા હતા કે જોતો ખરી કેવી ચોટલી વાળીને આવી છે, ગામડિયન લાગે છે. અને આ એક વિદ્યાર્થીની વાત સાંભળી આસપાસ રહેલા બધા જ મારી સામે જોઈને હસવા લાગ્યા. મને બહુ ખરાબ લાગતું હતું. હું ધારું તો પણ આ લોકોને કઈ જવાબ દઈ શકું એમ ન હતી. હું તો બસ આજનો દિવસ પૂરો થાય એની જ રાહ જોઈને બેઠી હતી. શાળા પૂરી થઈ અને મારા પપ્પા મને લેવા આવ્યા. મારો ચહેરો જોઈને એ સમજી ગયા કે આજે મને શાળાએ મજા નથી આવી. છતાં મેં એમને કંઈ કહ્યું નહીં અને એમણે મને દિલાસો આપતા કહ્યું કે બેટા, હજુ તો આજે પહેલો દિવસ હતો, ધીમે ધીમે તને ગમવા લાગશે. એ દિવસની રાત્રે તો મને ઊંઘ પણ નહોતી આવતી. મને એ જ વિચાર આવ્યા કરતા હતા કે હવે કાલે સવારે મારી સાથે આ લોકો શાળાએ શું કરશે.
દિવસે ને દિવસે મારા ક્લાસમાં રહેલા આ વિદ્યાર્થીઓનો ત્રાસ વધતો ગયો. ક્યારેક તો એ સર મેડમની હાજરીમાં પણ ચિઠ્ઠી ચબરખી મારીને મને હેરાન કર્યા કરતા. એક દિવસ તો જાણે હદ થઈ ગઈ. એમાંથી બે લોકોએ મને કહ્યું કે તને કમ્પ્યુટર લેબમાં મેડમ બોલાવે છે, અને હું કમ્પ્યુટર લેબમાં ગઈ. ત્યાં જઈને જોયું તો ત્યાં કોઈ પણ હાજર ન હતું અને મને થયું કે આ લોકો મને હેરાન કરવા માટે અહીંયા મોકલી હશે. હું રવાના થવા પાછળ ફરી અને ધડ કરીને દરવાજો બંધ કરી દીધો અને બહારથી લોક કરી દીધો. હું દોડીને દરવાજા તરફ ગઈ અને જોર જોરથી મારો હાથ દરવાજા તરફ ઠપકારવા લાગી, બૂમાબૂમ કરીને રડવા લાગી, પણ કોઈ મારો અવાજ સાંભળતું ન હતું. આજે તો આ લોકોએ મને એટલી હેરાન કરી દીધી કે હું મારા મમ્મી પપ્પા પાસે પણ કેવી રીતે જઈશ એ વિચારીને મને વધારે ને વધારે રડવું આવતું હતું. આમ તો પહેલેથી જ હું એકલી મોટી થયેલી હતી અને વધારે કંઈ અનુભવ ન હતો, એટલા માટે મનથી થોડી ડરપોક હતી. નાની નાની વસ્તુમાં ગભરાઈ જતી હતી. મારા પપ્પા ઘણીવાર મને સમજાવતા કે તું થોડી બહાર નીકળ, દુનિયાને સમજ, તો આ દુનિયા સામે લડવાની તારામાં તાકાત આવશે. પણ મને એમની વાતમાં કંઈ પણ રસ હતો નહીં. ઘણી મથામણ કર્યા પછી કોઈ પણ આ દરવાજો ખોલવા ન આવ્યું. હવે તો મારો અવાજ પણ બૂમો પાડીને બેસી ગયો હતો. મેં આસપાસ નજર કરી કે ક્યાંકથી કંઈક રસ્તો મળે કે હું બહાર નીકળી શકું, પરંતુ કમ્પ્યુટર લેબની બધી જ બારીઓ બહારથી બંધ હતી. આસપાસ કોઈ વસ્તુ પણ ન હતી કે હું એની મદદથી બહાર નીકળી શકું. મારા લેબમાં ગયાને ઘણો સમય થઈ ગયો હતો. મારું મન ખૂબ ગભરાતું હતું અને એ જ ગભરાટમાં હું બેહોશ થઈ ગઈ. એના ઘણા સમય પછી મારી આંખ પર પાણીનો છટકારો આવ્યો અને મને હોશ આવ્યો. મેં ધૂંધળી આંખ સામે નજર કરી તો મારા પપ્પા હાફડા ફાફડા થઈને મને પોતાના ખોળામાં લઈને બેઠા હતા. મારા પપ્પાને જોઈને હું રડવા લાગી. પછી મેં મારા પપ્પાને અત્યાર સુધી બધી વાત જણાવી. થોડી વાર તો મારા પપ્પા ગુસ્સે થઈ ગયા અને અમારા પ્રિન્સિપાલને આ લોકોની ફરિયાદ કરી દીધી. પ્રિન્સિપાલે પણ કડક કાયદા લીધા અને આ લોકોને સજા આપી. પછી મારા પપ્પા મને ઘરે લઈ ગયા. રસ્તામાં હું એક પણ શબ્દ બોલી ન હતી. હજુ મારા હાથ અને પગ ધ્રુજતા જ હતા. ઘરે જઈને મારા પપ્પાએ મને એની પાસે બેસાડી માથા પર હાથ ફેરવીને કહ્યું, બેટા, એક વાત હંમેશા જિંદગીમાં યાદ રાખજે, જ્યારે પણ મુસીબતમાં હોઈએ ત્યારે બીજાની મદદની અપેક્ષા કરતા પોતાના પર વિશ્વાસ રાખવો જોઈએ, જેથી ગમે એવડી મુસીબત હોય તમે એમાંથી બહાર નીકળી શકો. અને માણસની સાચી લડાઈ તો એના ડર સામે જ હોય છે. જો એના ડરને હરાવી શકે તો એ માણસ જિંદગીમાં ક્યાંય પાછો પડતો નથી. અને હું નથી ઈચ્છતો કે મારી દીકરી આટલી નરમ બને. કદાચ હર સમય તારા પપ્પા તારી મદદ કરવા નહીં આવી શકે, તારે મનથી થોડું મક્કમ થવું પડશે. પપ્પા જે કંઈ પણ મને કહી રહ્યા હતા એ બધું જ સાચું હતું, પરંતુ આજ સુધી મને આવો કોઈ અનુભવ થયો ન હતો અને નાની નાની વસ્તુમાં મને ખૂબ ડર લાગતો હતો. આ ડર મારો ક્યારે પણ ઓછો નહીં થાય એ તો હું જાણતી હતી. હું મારી રીતે મારું ધ્યાન રાખીને આવી મુસીબતમાંથી બચવાનો પ્રયાસ કરતી હતી. દિવસો વીતતા ગયા. ધીમે ધીમે સ્કૂલમાંથી કોલેજમાં મારા પગ પડ્યા. 12 સાયન્સમાં મેં 85% મેળવીને મારા મમ્મી પપ્પાને ગર્વ થાય એટલે મહેનત કરી હતી. હવે તો કોલેજમાં જવાનો સમય હતો. સ્કૂલમાં મારા 6-7 એવા મિત્રો બની ગયા હતા કે જે હવે મારી ફેમિલી જેવા જ હતા. અમે બધાએ એક જોડે જ એક જ કોલેજમાં એડમિશન લીધું હતું. હું તો પહેલેથી જ ડિસિપ્લિનમાં રહેવાવાળી અને ક્યારેક ક્યારેક મજાક મસ્તીમાં પણ ભાગ લેવાવાળી હતી. ઉંમરની સાથે ભગવાને મને સુંદરતા પણ હાથ ખોલીને આશીર્વાદમાં આપી હતી. અમારા પરિવારના બધા જ લોકો મારા મમ્મી પપ્પાને કહ્યા કરતા કે તમારી દીકરી તો ખૂબ દેખાવડી છે, આને તો કોઈ પણ સારો મુહૂર્તિયો મળી જશે.
આ લોકોની વાત સાંભળી મને થોડો ગુસ્સો આવી જતો કે સમાજના લોકો હંમેશા છોકરીનો રૂપ જોઈને જ એને પસંદ કરે છે, એના સંસ્કાર કે એનું ભણતર ક્યારેય ધ્યાનમાં લેતા નથી. અને મારા પપ્પા એમને વળતા જવાબમાં કહી દેતા કે અમને કોઈ પણ જાતની ઉતાવળ નથી કે અમે અમારી આરુનું સગપણ એટલી જલ્દી કરી નાખીએ. પહેલા હું એને એની જિંદગી જીવવા દેવા માંગુ છું, એના સપના પૂરા કરી લે પછી એના લગ્ન વિશે કંઈક વિચારીશ. એક જ કોલેજમાં અમારા બધાનું એડમિશન થયું હતું. મારા આ ગ્રુપમાં 3 છોકરાઓ અને અમે 4 છોકરીઓ. વિવેક, શુભમ, રાહુલ, આ 3 ઇડિયટ્સ અમારા ગ્રુપના એન્ટરટેનમેન્ટ હતા અને અમે 4 બહેનપણીઓ, સાક્ષી, રીમા, પ્રણાલી અને હું. આખી કોલેજમાં અમારા ગ્રુપને બધા સુપર સેવનના નામથી ઓળખતા હતા. બધા લોકો ભણવાની સાથે પોતપોતાના રસ ધરાવતા વિષયમાં પારંગત હતા. કોઈકને સિંગિંગનો શોખ તો કોઈકને ડ્રોઈંગનો શોખ, તો કોઈક રખડવામાંથી જ ઊંચું ના આવે. પણ અમારી મિત્રતા એવી કે પરિવાર જ સમજી લો. બધા એકબીજાને મદદ કરવા માટે હંમેશા તત્પર રહેતા. ક્યારેક કોલેજમાંથી કોઈ છોકરા અમને કારણ વગરની કોઈ સડી કરે તો અમારા આ 3 બોડીગાર્ડ એમનો વારો કાઢી નાખે. કોલેજમાં બધી જ એક્ટિવિટીમાં અમે લોકો ભાગ લેતા રહેતા. બધા તહેવારો, ફંક્શનો, હર એક વસ્તુમાં અમારું સ્થાન હંમેશા પહેલા નંબરે જ આવતું હતું. ક્યારેક તો આ લોકો મારી મજાક ઉડાવતા કહેતા રહેતા કે આરુ, આમ તો તું બહુ હોશિયાર છે, પણ એક વાતનો અફસોસ છે યાર કે તું બહુ ડરપોક છે. નાની નાની વસ્તુમાં આમ કોણ ડરે? તને તો કોઈ પાછળથી બોલાવે તો પણ તું ઝપકી જાય છે. આમ કરીશ તો જિંદગીમાં શું આગળ વધીશ? હું એ લોકોને કહેતી કે બસ હવે કરાટેની ટ્રેનિંગ શરૂ કરવી છે, પછી તમે બધા જુઓ, એક એકને એવા મુક્કા મારીશ કે અહીંયા ને અહીંયા ઢેર થઈ જશો. અને બધા ખડખડાટ હસવા લાગતા. અભ્યાસની સાથે અમારી મજાક મસ્તી પણ હંમેશા જરૂર હતી. એમાં પણ નજીકના દિવસોમાં જ મારો ફેવરેટ તહેવાર એટલે કે નવરાત્રી આવવાની હતી. ભાગ્યે જ કોઈક માણસ એવો હશે જેને નવરાત્રી પસંદ નહીં હોય, પરંતુ ગુજરાતની કોઈ એવી છોકરી નથી કે જેને નવરાત્રીની રાહ ના હોય. નાનપણથી જ મને ગરબાનો ખૂબ શોખ હતો. સાથે સાથે બધા લોકો મને ગરબા ક્વીન પણ કહેતા હતા. નવરાત્રી આવે અને હું તો જાણે ગાંડી તૂર બની ગઈ હોય એવી રીતે નવરાત્રીની તૈયારી કરતી હોય. નવરાત્રીના 2 મહિના અગાઉ કયા દિવસે શું પહેરીશ, કેવી રીતે તૈયાર થઈશ અને કેવા કપડાં લઈશ એના એજન્ડા મારી નોટબુકમાં લખાવા માંડ્યા હોય. સાથે મારા ગ્રુપમાં પ્રણાલી અને રાહુલને ગરબા આવડતા ન હતા, એટલા માટે એ લોકો રમવાની ના ના કર્યા કરતા. હું તો ગરબાની શોખીન હતી એટલે પહેલેથી જ મને બધા જ ગરબા આવડતા હતા. હું એમને આશ્વાસન આપતા કહેતી કે તમે ચિંતા ન કરો, હું તમને શીખવાડી દઈશ અને પછી આપણે બધા મળીને ગરબા રમીશું. કારણ કે જિંદગી અને ગરબામાં કયું ડગલું આગળ અને પાછળ ભરવું જો એ આવડી જાય તો તમે સાચા ખેલૈયા છો એમ સમજી લેવું. અને બધા મારી મજાક ઉડાવતા કહ્યા કરે, વાહ આરુદેવી વાહ, શું પ્રવચન આપ્યું છે તમે. નવરાત્રીના દિવસોમાં મારા ચહેરા પર અલગ જ રોનક છવાઈ ગઈ હોય. મારા પપ્પા સાંજ પડે અને મને ગરબા રમવા માટે મૂકી જાય. ગરબા પૂરા થાય પછી હું એમને ફોન કરીને જાણ કરું અને એ મને ફરી લેવા માટે આવી જાય. આ કાર્યક્રમ નવે નવ દિવસ શરૂ રહે. આ વખતે તો આ શહેરમાં મારી પહેલી નવરાત્રી હતી અને આજ સુધી મેં અમદાવાદની નવરાત્રીનું ખૂબ સાંભળેલું હતું અને ક્યારેક ઈચ્છા પણ હતી કે હું એક દિવસ તો એક દિવસ પણ અહીં જરૂર આવીશ, અને ભગવાને મારી એ ઈચ્છા આજે પૂરી કરી હતી.
હંમેશાની જેમ મારા પપ્પા મને પાર્ટી પ્લોટ ઉપર મૂકીને ઘર તરફ ગયા. હું અને મારા બધા જ મિત્રો એકઠા થયા અને હસી મજાક કરતા કરતા અંદર ગયા. અંદરનું વાતાવરણ એટલું જ ઉત્સાહિત હતું કે જાણે તો સંગીત સાંભળી મારા પગ સ્થિર થવાનું નામ નહોતા લેતા. માતાજીની આરતી કરી બધાએ ગરબે રમવાનું શરૂ કર્યું. મારા મિત્રો તો મને જોતા જ રહેતા કે આરુમાં તો જાણે આપણે દીપિકા પાદુકોણ આવી ગઈ હોય એવી રીતે ગરબા રમવા લાગી છે. ગરબા એક એવી વસ્તુ છે કે જે એક ગુજરાતીના અંતર આત્મામાં વસેલું હોય છે. ગમે એવા ઉદાસ માણસના ચહેરા પર તેજ લગાવી દે એવું છે. નવરાત્રીના દિવસો પસાર થતા રહ્યા. એક દિવસ અમે બધા ગરબા પૂરા કરીને બહાર નીકળ્યા અને મેં મારા પપ્પાને લેવા માટે ફોન કર્યો. મારા મમ્મીએ મને ફોનમાં જણાવ્યું કે પપ્પાની તબિયત અત્યારે થોડી ઠીક નથી, એટલા માટે પપ્પા મને લેવા આવી શકે એમ નથી. મને પપ્પાની ચિંતા થવા લાગી અને મેં મમ્મીને કહ્યું કે કંઈ વાંધો નહીં, તમે પપ્પાનું ધ્યાન રાખો, હું મારી રીતે મેનેજ કરીને ઘર સુધી પહોંચી જઈશ. સાક્ષી અને રીમા તો બંને એક જ સોસાયટીમાં રહેતી હતી, એટલે એ બંને તો સાથે જ નીકળી ગઈ. વિવેકને તો એના મોટા ભાઈ સાથે જવાનું હતું, એટલે એ તો ત્યાં જ અંદર બેઠો અને પ્રણાલીને એનો ભાઈ લેવા માટે આવી ગયો હતો, એટલે એ પણ ત્યાંથી રવાના થઈ. પછી તો હું અને શુભમ અમે બંને જ બચ્યા હતા. મેં શુભમને કહ્યું કે અહીંયાથી જ કોઈક ઓટો શોધીને હું મારા ઘરે જતી રહું, મારા પપ્પાની આજે થોડી તબિયત ખરાબ છે એટલે એ મને લેવા આવી શકે એમ નથી. શુભમે મને કહ્યું કે તું ચિંતા ન કર, હું તને ઘર સુધી મૂકી જઈશ. પહેલા તો મેં એને ના પાડી, પણ ઘણીવાર સુધી ઓટોની રાહ જોવા છતાં પણ કોઈ ઓટો જોવા મળતી ન હતી. અંતે કંટાળીને શુભમે મારા ઘરે મૂકી જવા માટે મેં હા પાડી દીધી. અમે બંને એની બાઇક પર ઘરે જવા માટે નીકળ્યા. રાતના સમયે હું બહુ ઓછી ઘરની બહાર નીકળતી હતી અને દરરોજ ગરબા રમીને હું વહેલી જ ઘરે જતી રહેતી હતી. પણ આજે છેલ્લો દિવસ હોવાના લીધે અમે બધાએ દિલથી ગરબા રમ્યા હતા અને સમય પણ ઘણો વધારે જ થઈ ગયો હતો. મને મનમાં ને મનમાં મારા પપ્પાની ચિંતા થતી હતી, એટલે તો હું બસ ઘરે જ પહોંચવા માંગતી હતી. ઘનઘોર અંધારું અને આસપાસ કૂતરાઓનો અવાજ, મને થોડો ડર લાગતો હતો. મેં શુભમને કહ્યું કે આજે મેઇન રોડ ઉપરથી જ ગાડી ચલાવજે, અંધારામાં હું બાઇક ઉપર નહીં જાઉં, કારણ કે મારા પપ્પા તો રોજ કાર લઈને મને લેવા આવતા હતા, એટલે આવા અંધારાનો મને કોઈ ડર લાગતો ન હતો. શુભમે મને કહ્યું કે તું કોઈ ચિંતા ના કર, બસ શાંતિથી બેઠી રહે, મને ખબર છે કે મારે શું કરવું જોઈએ. હું બસ મારા ફોનની ઘડિયાળ સામે નજર કરીને મારું ઘર આવવાની રાહ જોઈને બેઠી હતી અને મારી નજર રસ્તા પર પડી. મને લાગ્યું કે આ મારા ઘરે જવાનો કોઈ રસ્તો નથી. મેં તરત શુભમને કહ્યું કે તું આ કયા રસ્તા પર લઈ જાય છે, અહીંયાથી મારું ઘર નથી આવતું. એણે મને કહ્યું કે આ મારા ઘર સુધી ઝડપથી પહોંચવાનો શોર્ટકટ છે. મને થયું કે એ પણ મને ઝડપથી ઘરે પહોંચાડવા માટે આ શોર્ટકટમાંથી ગાડી ચલાવતો હશે અને હું શાંતિથી ગાડીમાં બેઠી રહી. આસપાસ માત્ર ઝાડી ઝાખરી અને નાનકડી કેડીવાળો રસ્તો, ચારે તરફ અંધારું અને રસ્તો પણ સુમસામ. મારો જીવ ગભરાવા માંડ્યો અને મેં શુભમને ગભરાતા ગભરાતા કહેવા લાગી કે તું અહીંયાથી ગાડી વાળી લે, ભલે ઘરે જવામાં મોડું થાય, પણ તું આવા રસ્તા પર ગાડી ના ચલાવ. શુભમે મને કહ્યું કે માંડ આજે મોકો મળ્યો છે તો મારા રસ્તામાં આડી ના આવ, મને જે કરવું હોય તે કરવા દે.
શુભમની આ વાત સાંભળી મારા મનમાં થોડી શંકા થઈ કે આ શું બોલી રહ્યો છે અને એ મને આવા સુમસામ રસ્તા પર કેમ લઈ જાય છે? થોડી વાર રહીને એણે એક રસ્તા પર ગાડી ઊભી રાખી. આસપાસ દૂર દૂર સુધી જંગલ જેવું જ દેખાતું હતું અને આ એક નાનકડી કેડી જ્યાં એણે ગાડી ઊભી રાખી ત્યાંથી આગળ કોઈ રસ્તો જ ન હતો અને બાજુમાં જ એક મોટી ખાઈ હતી. આસપાસ કોઈ પણ લોકોની અવરજવર ન હતી. મને મનમાં નબળા વિચાર આવવા લાગ્યા કે શુભમ શું કરી રહ્યો છે? હું તો એના પર ગુસ્સે થઈ ગઈ અને શુભમને કહેવા લાગી કે તને ભાન છે કે તું ક્યાં આવ્યો છે? મારે ઘરે જવાનું મોડું થાય છે અને તું અત્યારે આ ક્યાં લઈને જઈ રહ્યો છે? એણે મારી સામે નજર કરીને કહ્યું કે મને બધી જ ખબર છે કે હું ક્યાં આવ્યો છું અને કેમ આવ્યો છું. ખબર નહીં કેમ, પણ મને આજે એની આંખમાં કંઈક બીજું જ દેખાતું હતું. જાણે તો એની નિયત બગડી હોય એવો મને આભાસ થતો હતો. પછી એણે એક સુમસામ જગ્યા પર એની ગાડી ઊભી રાખી અને મને નીચે ઉતરવાનું કહ્યું. હું બહુ ગભરાઈ ગઈ અને એને કહેવા લાગી કે પ્લીઝ મને મારા ઘરે પહોંચાડી દે, આ તું મને ક્યાં લઈને આવ્યો છે? એટલી વારમાં તો મને મારી પાછળથી કંઈક અવાજ આવ્યો. મેં ગભરાઈને મારી પાછળની તરફ જોયું તો બે છોકરાઓ અમારી તરફ આવી રહ્યા હતા. આ બંનેને આવી રીતે શુભમની સાથે ઊભા રહી ગયા અને આ આવેલા છોકરાઓ મને ખરાબ નજરથી જોતા અને ચહેરા પર કંઈક અલગ પ્રકારનું જ હસતા હતા. શુભમ મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે કેટલાય સમયથી રાહ જોઉં છું કે ક્યારે તું મને એકલી મળે, પણ તારા જેવી ડરપોક ક્યારેય હાથમાં લાગી ન હતી. આજે માંડ લાગમાં આવી છો તો કેવી રીતે છોડું તને? અને આ ત્રણેય લોકો મારી નજીક આવવા ગયા. હું એક એક ડગલા પાછળ ભરતી એમ આ લોકો એક એક ડગલા આગળ આવતા. મને કંઈ સમજાતું ન હતું કે હવે મારી સાથે શું થવાનું છે. મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલા જે પણ મિત્રો આપણો રેગ્યુલર વિડીયો નિહાળી રહ્યા છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં કમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે આનંદ સાથે અહીં ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: અરલેશાબેન ચૌધરી, હેમાબા વાઘેલા, વૈશાલીબેન શાહ, સમીમ ખાન, રસીલાબેન, સુધાબેન ત્રાંબડિયા, સુરતથી વિરલભાઈ, સુરેશભાઈ મહેતા, સ્વાતિબેન ઓઝા, વર્ષાબેન ગામિત, શોભનાબેન, મનુભાઈ વાગડિયા, સુરતથી રાજેશભાઈ, સોનલબેન પરમાર, સરોજબેન, મધુબેન કાકડિયા, શારદાબેન પટેલ, લીનાબેન પટેલ, પ્રવીણભાઈ પટની, કિંજલબેન પટેલ, બનાસકાંઠાથી સુરેશભાઈ જોશી, ઝાલા ચંપાબેન, હળવદ જાગૃતિબેન. આ બધા જ મિત્રો આપણા આગળના વિડીયોમાં ખૂબ સરસ મજાની કમેન્ટ કરી રહ્યા છે, જેમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની કોશિશ કરીશું. પરંતુ આપ દરેક એપિસોડમાં કમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, નોંધ લેશો કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે. જેથી ખાસ કમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગાવહાલા જો આપણા વિડીયો જોતા હશે તો તે પણ ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ.
શુભમે મારી નજીક આવીને મારો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યો કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું, એટલે મારી થઈ જા, બાકી હું તને જીવતી નહીં છોડું. હું એની વાત સાંભળી ખૂબ ગભરાઈ ગઈ અને કહેવા લાગી કે તું આ શું બોલી રહ્યો છે? આપણે તો ખૂબ સારા મિત્રો છીએ અને તું આ મારી સાથે શું કરી રહ્યો છે? એ મને કહેવા લાગ્યો કે આપણે મિત્રો તો રહીશું જ, એમાં મને કોઈ વાંધો નથી, પણ બસ આજની રાત અમને ત્રણેય દોસ્તારોને ખુશ કરી દે, કાલથી અમે તને કામ વગર પણ બોલાવીશું નહીં. શુભમની આ વાત સાંભળતા જ મને એના પર ગુસ્સો આવ્યો અને મેં એને એક તમાચો લગાવી દીધો. મારા આ તમાચાના લીધે એનો મર્દ અહંકાર ઘવાયો અને જાણે તો એનામાં કોઈ રાક્ષસ કે હેવાન આવી ગયો હોય એવી રીતે મારી સાથે બળજબરી કરવા લાગ્યો. હું બૂમાબૂમ કરવા લાગી, આ બધા સામે હાથ જોડતી રહી અને મારી ઇજ્જતની ભીખ માંગતી રહી, પણ આ લોકો મારી કોઈ વાત સાંભળતા ન હતા. મને અફસોસ થતો હતો કે મેં શા માટે શુભમની સાથે ઘરે જવાનું નક્કી કર્યું. હવે તો મને ખબર પણ ન હતી કે હું ઘરે જઈ શકીશ કે નહીં. મારા મમ્મી પપ્પા ઘરે મારી રાહ જોતા હશે અને હું આ હેવાનનો શિકાર બની ગઈ હતી. હું આજ સુધી આવી રીતે એકલી ઘરની બહાર અને એ પણ રાતના સમયે નીકળી ન હતી અને જે વસ્તુને લઈને મને ડર હતો આજે મારી સાથે એ જ થઈ રહ્યું હતું. મેં મારો ફોન બહાર કાઢી મારા પપ્પાને ફોન કરવાનો પ્રયત્ન કર્યો અને આ છોકરામાંથી એકે મારો ફોન હાથમાંથી ખેંચી લીધો અને દૂર ફેંકી લીધો. હું ફોન લેવા માટે દોડી અને એકે મને પાછળથી પકડી લીધી. મેં છૂટવા માટેની ઘણી મથામણ કરી, પણ હું એમાંથી નીકળી શકતી ન હતી. આસપાસ એક પણ માણસ જોવા મળતો ન હતો કે કોઈ મારી મદદ કરી શકે, કારણ કે શુભમે જાણી જોઈને મને કોઈ એવી જગ્યાએ લઈને આવ્યો હતો કે જે જગ્યા પર કોઈ પણ માણસ ક્યારેય આવતું ન હોય. મેં ત્યાંથી ભાગવાનો પણ પ્રયાસ કર્યો, પણ આ લોકોએ મને પકડી લીધી. હું એ લોકો પાસે વિનંતી કરતી કરતી એના પગમાં બેસી ગઈ કે કૃપા કરીને મને છોડી દો, હું કોઈ પણને કંઈ નહીં કહું, બસ મને અત્યારે જવા દો. એમાંથી એક બોલ્યો કે જવા દેવા માટે થોડા તને અહીં લાવ્યા છીએ, અમે કહીએ એમ કર, પછી તને જવા દઈએ. તમે જે કહી રહ્યા છો એ કોઈ દિવસ શક્ય નહીં થાય, તમારે જે કરવું હોય એ કરી લ્યો. મારી આ વાત સાંભળતા જ શુભમને ગુસ્સો આવી ગયો અને એણે મારા વાળ પકડીને કહ્યું કે આમ તો ગરોળી જોઈને પણ બૂમાબૂમ કરે છે, તો આટલી જીભ કેમ ચલાવે છે? તારી જેવી છોકરીઓને તો જાળમાં ફસાવી એ અમારી ચપટીનો ખેલ છે. મને કંઈ સૂઝતું ન હતું કે હું કેવી રીતે હવે મારો બચાવ કરીશ. અચાનક મારા પપ્પાને યાદ કરતા મને એમના કહેલા શબ્દો યાદ આવ્યા કે જિંદગીમાં સૌથી મોટી લડાઈ આપણે આપણા ડર સાથે જ લડવાની હોય છે. જો આપણે એને હરાવી દઈએ તો આપણે જિંદગીમાં જીતી ગયા સમજી જવાનું. મેં એક ઊંડો શ્વાસ લઈ ઘૂંટણ પર નીચે બેસી ગઈ અને હાથ જોડતા જોડતા રડવાનો ઢોંગ કરી નીચે આસપાસ નજર કરી અને બેને બે ત્રણ નાના મોટા પથ્થર દેખાયા. મેં પથ્થર લેવાની કોશિશ કરી અને બે પથ્થર મારા હાથમાં આવી ગયા. મેં મોકો જોતા જ આ પથ્થર આ લોકો પર ફેંક્યા અને એકને માથા પર વાગી ગયું, એટલે બીજો એને સંભાળવામાં ગયો. ત્યારે મેં શુભમને જોરથી ધક્કો મારી ત્યાંથી ભાગી નીકળવા માટે આગળ ગઈ. સાથે મેં એક ધૂળની મુઠ્ઠી પણ હાથમાં ભરી લીધી. શુભમ જેવો ઊભો થઈને મારી પાછળ દોડવા ગયો ત્યાં જ મેં આ ધૂળ ભરેલી મુઠ્ઠી એના ચહેરા ઉપર નાખી અને એની આંખોમાં ધૂળ જતા એને કંઈ સ્પષ્ટ દેખાતું ન હતું અને મને મોકો મળી ગયો કે હું ત્યાંથી નીકળી શકું.
અને પેલા છોકરાઓની પાસે મારો ફોન મેં હળવેકથી ખેંચી લીધો અને એમાંથી 100 નંબર પર ફોન કરી દીધો અને હું આસપાસ કંઈ પણ જોયા વગર ભાગવા લાગી. એટલી વારમાં તો આ લોકો પણ મારી પાછળ પાછળ દોડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે તો તું હવે નહીં બચે, તે બહુ ખોટું કરી દીધું. હું અંધારામાં અજાણ્યા રસ્તા પર દોડવા લાગી અને આ લોકો મારી પાછળ જ આવતા હતા. હવે આગળ મારી સાથે શું થશે એની મને કંઈ ખબર ન હતી, પણ જિંદગીમાં પહેલીવાર કંઈક હિંમત કરીને મારી માટે કંઈક કર્યું હતું એની મને ખુશી હતી. થોડે આગળ જતા મને થોડું અજવાળું દેખાયું અને મને સમજાઈ ગયું કે કદાચ મેઇન રોડ આવી ગયો હશે. અને એટલી જ વારમાં મારી નજર સામે આવતી એક લાઇટવાળી ગાડી પર પડી અને આ ગાડી પોલીસની હતી. પોલીસે એની નજર સામે જ મારી પાછળ દોડતા આ ત્રણેય છોકરાઓને જોઈ લીધા. શુભમ અને એની સાથે આવેલા આ બે છોકરાઓએ પોલીસને જોઈને ભાગવાનું શરૂ કર્યું, પણ પોલીસે એમને પકડી લીધા. પછી તો મેં આ ત્રણેય છોકરાઓના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને એમને કડકમાં કડક સજા મળે તેની માંગણી કરી. એટલી વારમાં તો પોલીસે મારા ઘરે પણ જાણ કરી દીધી હતી. મારા મમ્મી પપ્પા તરત જ પોલીસ સ્ટેશન પર આવી પહોંચ્યા. મારા મમ્મી પપ્પાને જોઈને હું તો એમને ભેટીને રડવા જ લાગી. મારા પપ્પાનું શરીર પૂરી રીતે તપતું હતું, છતાં મારી આ વાત સાંભળતા એ અહીંયા દોડી આવ્યા હતા. પછી તો પોલીસ ઇન્સ્પેક્ટરે આખી ઘટનાની વાત મારા મમ્મી પપ્પાને કરી. આજે મને મારા પપ્પાની આંખોમાં મને લઈને ગર્વ અને ચિંતા બંને દેખાતી હતી. એક તો એમના વગર એની લાડકી સાથે બનેલી ઘટના અને બીજી તરફ એની લાડકીએ આજે સિંહણ બનીને સામનો કર્યો એ ઘટના. આજે મને પહેલીવાર અંદરથી ડર નહોતો લાગતો અને આજે મારું મન એટલી હિંમત કરીને આવી મુસીબતનો સામનો કરીને ખુશ હતું. હું શુભમની પાસે ગઈ અને ફરી એને એક તમાચો લગાવ્યો અને કહ્યું, thank you મારો ડર આવી રીતે ખતમ કરવા માટે. પણ એક વાત યાદ રાખજે કે ક્યારેય કોઈ છોકરીને નબળી ન સમજતો. છોકરીની તાકાત ભલે કીડીની જેમ હોય, પણ જ્યારે એ ચટકો ભરે ને ત્યારે ભલ ભલાને સુજાડી દે છે. કદાચ તારે કોઈ બહેન નહીં હોય એટલે તારા મનમાં આવા ખરાબ ઈરાદા આવ્યા. જો તારે કોઈ બહેન હોત તો તે આ કામ ન કર્યું હોત. અને હું આજની બધી જ સ્ત્રીઓને એક જ કહેવા માંગુ છું કે હંમેશા કોઈ નારીની રક્ષા કરવા માટે શ્રી કૃષ્ણ નહીં આવે. હવે નારીએ પોતે જાતે જ શ્રી કૃષ્ણ બનવું પડશે. અને જો એક સ્ત્રીની અંદર લક્ષ્મીમાં હોય છે તો એની અંદર ક્યાંક એક દુર્ગામાં પણ હોય છે, જે આવા અસુરોનો વિનાશ કરે છે. બસ એ સમયે હિંમત કરીને મારી જેમ આવી મુસીબતનો સામનો કરવો પડે. અને આજના સમયમાં તો બહારના લોકો કરતા ઘરના સમજતા ભેડિયા જ આવી માસૂમ દીકરીઓનો શિકાર કરે છે. જેથી સ્ત્રીએ પોતાની જાતે જ એની સલામતીનું પહેલા વિચારવું પડશે. અને કહેવાય છે ને કે એક સ્ત્રીનું હૃદય મીણબત્તી જેવું હોય છે, પણ મીણબત્તી જેટલી સળગે એનું મીણ એટલું જ વધારે ગરમ હોય છે. અને આજનો આ સમય આંસુ દેખાડવાનો નહીં, પરંતુ આંખ દેખાડવાનો છે. જેથી પોતાના અંદર રહેલી શક્તિને ઓળખો અને આવા હેવાનો સામે લડવાની હિંમત ભેગી કરો. એ જ આપણી સાચી જીત છે. મિત્રો, આ